વડિયા તલાવથી malsar bridge જોડાતો રસ્તો સિંગલ પટ્ટી છે, હાવ ખરાબ ખરાબ રસ્તો થઈ રહ્યો છે. સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ રસ્તાનું વહેલી તકે આયોજન કરાવે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 233 કરોડના ખર્ચે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાને જોડતા નર્મદા નદી ઉપરના અસા માલસર બ્રિજને લઈને આ વિસ્તારના લોકોમાં ખૂબ મોટી આશાઓ ઊભી થઈ હતી, પરંતુ આજે આ બ્રિજને જોડતો માર્ગ ખાડા ટેકરાવાળો અને ધૂળની ડમરીઓવાળો હોવાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ બ્રિજનું નિર્માણ કાર્ય જ્યારે ચાલી રહ્યું હતું ત્યારે આ બ્રિજની ડ્રોન તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી અને લોકોમાં ભારે ચર્ચા ચાલી હતી. આ બ્રિજને લઈ બ્રિજ શરૂ થઈ જશે તો મહારાષ્ટ્ર અને દક્ષિણ ભારત તરફથી આવતા ભારદારી વાહનો વડોદરા તરફ આ રસ્તે જશે તેમજ સ્થાનિકોને વિકાસનો લાભ મળશે તેવી ધારણાઓ બંધાઈ હતી, પરંતુ 2 વર્ષ કરતાં વધુનો સમય વીતી ગયો છે, પણ ભરૂચ નર્મદા જિલ્લા તરફથી જે રસ્તો બ્રિજ તરફ જાય છે તે હજી પણ સાંકડો છે, ખાડા ખાબોચિયાવાળો છે અને વાહન ચાલકો માટે શ્રાપ સમાન છે. કહેવાય છે કે આ વિસ્તારમાંથી ઓવરલોડ રેતી ભરી અને દોડતા હાઈવા વાહન ચાલકોએ આ રસ્તાનો કચ્ચર ઘાણ વાળી નાખ્યો છે, ત્યારે હવે સ્થાનિકો આ રસ્તાને દુરુસ્ત કરવા માટેની માંગ કરી રહ્યા છે.
વડિયા તળાવથી malsar bridge સુધીનો જોડતો રસ્તો જે છે એ એકદમ ખરાબ થઈ ગયેલો છે કે જેથી વાહને લઈને જતા આવતા બધાને બહુ તકલીફ થાય છે, એક્સિડન્ટો પણ થાય છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડ ક્યારે બનશે? બ્રિજ તો બનાવી દીધો છે કરોડો રૂપિયાનો, પણ રોડ ક્યારે બનશે એ સમસ્યા બધાને, અને કોણ બનાવશે, આ બધાને બહુ જ તકલીફો પડે છે. અને તમે જોઈ શકો છો કે આ રસ્તા જતા વાહનોને કેટલી તકલીફ થાય છે.
આ રસ્તો બનાવવાની જવાબદારી રાજપીપળા માર્ગ મકાન વિભાગના માથે હોવાનું જાણવા મળે છે. ત્યારે 233 કરોડના ખર્ચે બ્રિજ તો બની ગયું, પરંતુ પ્રતાપનગર, રાજુવાડિયા, ઇન્દોર, પાણેથા અને ઉમરલા પંથકની પ્રજાના ભાગ્યમાં હજી સારા દિવસો આવવાના બાકી હોય તેવું લાગી રહ્યું છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી લેજો.